એકદમ ઢાબા કે રેસ્ટોરન્ટમાં મળે તેવી મસાલા છાશ બનાવવા માટે પરફેક્ટ માપ અને રીત સાથે આજે હું લઈને આવી છું મારા નાનીમાની રીતથી છાશનો મસાલો બનાવવાની રેસીપી. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આખું વર્ષ સ્ટોર કરી શકાય અને ઉનાળામાં એકદમ ઠંડી ઠંડી છાશમાં નાખી અને પેટમાં ટાઢક થાય તેવો છાસનો મસાલો ઘરમાં રહેલી વસ્તુઓથી જ કેવી રીતે બનાવી શકાય એ હું શેર કરું છું. મિત્રો, આ મસાલો બજારમાં મળતા મસાલા કરતાં સાવ અલગ છે. તો ચાલો ઝડપથી બનાવીએ.
તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા ગેસ પર મેં એક પેન મૂકી દીધું છે અને અંદાજે બે ચમચી જેટલા અહીંયા હું આખા ધાણા લઉં છું. જે લીલા ધાણા આપણે મસાલો બનાવવા માટે વાપરીએ છીએ એ ધાણા લીધા છે. બે ચમચી જેટલું અહીંયા આપણે આખું જીરું લઈશું અને બે ચમચી જેટલી આપણે અહીંયા વરિયાળી લઈશું. તો આ મસાલાની અંદર વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી જેટલા અહીંયા અજમા લઈશું. અજમાથી એકદમ ટેસ્ટ સરસ આવે છે અને જમેલું પણ સરસ પચી જાય છે. અહીંયા આઠથી દસ નંગ જેટલા મેં તીખા લીધા છે અને તજના બે નાના ટુકડા લીધા છે. થોડું સુકાયેલું આદું પડ્યું હતું એને પણ આપણે લઈએ, એનાથી પણ ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે છે છાશમાં. અહીંયા તમારી પાસે સુકાયેલું આદું ન હોય તો તમે થોડો અમથો આદુનો પાવડર પણ એડ કરી શકો છો, અડધી ચમચી જેટલો. અને થોડા મીઠા લીમડાના પાન લેવાના છે. તો અહીંયા આપણે એકદમ ફ્રેશ મીઠા લીમડાના પાન લીધા છે. તમારી પાસે સુકાયેલા હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ ધીમી ફ્લેમ ઉપર રોસ્ટ કરી લેવાની છે. ગેસની ફ્લેમને જો ફાસ્ટ રાખીશું ને તો આ બધો જ મસાલો ધીરે ધીરે બળવા માંડશે અને જો મસાલો બળી જશે તો એની સુગંધ પણ સારી નહીં આવે અને ટેસ્ટ પણ બગડી જશે. એટલે એકદમ ધીમા તાપે આ મસાલાને આપણે શેકવાનો છે. તો મિત્રો, એકદમ પરફેક્ટ રીતથી આજે હું તમને છાશના મસાલાની રેસિપી બતાવી રહી છું. મારા નાનીમાં છે એ આ રીતે જ છાશનો મસાલો બનાવીને તૈયાર કરતા અને ઉનાળાની અંદર છાશની અંદર આ મસાલો નાખીને પીવાની મજા જ ઓર આવે છે. તો આ રીતે ઉનાળાની શરૂઆતમાં તમે જો મસાલો બનાવીને તૈયાર કરી દેશો તો આખા ઉનાળાની અંદર તમે એકદમ સરસ ઠંડી ઠંડી છાશની અંદર આ મસાલો નાખી અને એન્જોય કરી શકશો. તો અહીંયા જો આ મસાલાની સાથે સાથે લીમડાના પાન પણ સારી રીતે શેકાઈ જશે અને એ પણ ક્રિસ્પી બની જશે. માત્ર એકાદ મિનિટની અંદર જ મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. તો અહીંયા મસાલાને આપણે ખૂબ વધારે શેકવાનો નથી. અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને મસાલાને એક ડીશની અંદર કાઢી લઈશું. હવે આ મસાલાને આપણે ઠંડો થવા દેવાનો છે. હવે અહીંયા જુઓ, મસાલાની અંદર કોથમરી નાખવા માટે અગાઉથી જો તમે કોથમરી સૂકવીને ન રાખી હોય તો તમે ઇન્સ્ટન્ટ અને ઝડપથી કોથમીરને સૂકવણી કરી શકો છો. તો અહીંયા પેન ગરમ છે ત્યાં જ હું એના અંદર ઝીણી સમારેલી કોથમીર છે એને એડ કરી દઉં છું. નીચે ગેસ સળગાવ્યા વગર ગરમ પેનની અંદર જ આપણે કોથમીરને પહેલાં આવી રીતે રોસ્ટ કરી લઈએ. તો તમારે કોથમરીને તડકે સૂકવવાની, પછી બે ત્રણ દિવસ એની સંભાળ લેવાની એવી કશી જ ચિંતા નથી. આવી રીતે ફટાફટથી તમે કોથમરીની સુકવણી કરી શકો છો.
અને ઇન્સ્ટન્ટ તમે એનો પાવડર બનાવીને પણ તૈયાર કરી શકો છો. તો મિત્રો, એની રેસિપી મેં મારી ચેનલ પર શેર કરેલી છે કે કોથમરીને ઝડપથી કઈ રીતે સૂકવી શકાય એની બે રીત પણ બતાવી છે. તો તમારે પણ જો અત્યારે કોથમરી સસ્તી હોય અને સુકવણી કરવી હોય તો તમે ચેનલ પર જઈને ચેક કરી શકો છો. એકદમ ઝડપથી અને ખૂબ જ સારી રીતે તમે પાવડર બનાવીને તૈયાર કરી શકશો અને સુકવણી પણ કરી શકશો. તો અહીંયા હજી કોથમીર થોડી ભીની છે એટલે હું થોડી વાર માટે ગેસ ઓન કરી લઉં છું. તો અહીંયા જુઓ, કોથમીર સારી રીતે શેકાઈ ગઈ છે. આવી રીતે તમે ચેક કરી શકો છો. જુઓ, પાવડર થઈ જાય એટલે સમજી જવાનું કે કોથમીર શેકાઈ ગઈ છે. તો અહીંયા કોથમીર શેકાઈ ગઈ છે તો આપણે એને એક ડીશની અંદર કાઢી લેશું અને થોડી ઠંડી થવા દેશું. તો અહીંયા મસાલા ઠરી ગયા છે. હવે આપણે લઈશું એક મિક્સર જાર અને બધા જ મસાલાને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને સુકવણી કરેલી કોથમીર છે એને પણ આપણે એડ કરી દઈએ. તો અહીંયા મસાલા ઠરે પછી જ આપણે એને ગ્રાઇન્ડ કરીશું, જેથી કરીને એનો ફ્લેવર અને એનો કલર બંને જ ખૂબ સારા રહે છે. ગરમા ગરમ જો મસાલાને પીસી લઈશું ને તો એનો કલર ખરાબ થઈ જાય છે, એકદમ કાળો પડી જાય છે મસાલો. હવે આપણે આના અંદર એક મોટી ચમચી જેટલું સંચળ ઉમેરીશું. સંચળથી એકદમ મસ્ત ટેસ્ટ આવી જાય છે છાશની અંદર. અને એક મોટી ચમચી જેટલો અહીંયા આમચૂર પાવડર ઉમેરીશું તો એકદમ ચટપટો ટેસ્ટ આવે છે આમચૂર પાવડર નાખવાથી. અને અડધી કરતાંય ઓછી એટલી ચમચી ભરીને અહીંયા આપણે નાખીશું સાદું મીઠું, જે આપણે રૂટીનમાં ઉપયોગમાં લઈએ છીએ. અહીંયા બે ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે અને પાચન શક્તિમાં પણ મદદરૂપ થાય છે. આપણે આ મસાલાનો એકદમ સરસ પાવડર બનાવી લઈએ. એકદમ સરસ પાવડર બનીને તૈયાર થયો છે. તો અહીંયા મસાલો ગ્રાઇન્ડ કરતી વખતે આપણે મિક્સરને પલ્સ મોડ પર ચલાવીશું, જેથી કરીને ખૂબ ગરમ ન થાય અને એનો કલર પણ ન ચેન્જ થાય. હવે આપણે મસાલાને ચાળી લઈએ. તો આવી કોઈ ગળણી અથવા તો ચાળણી લઈ લેવાની છે અને આપણે કોઈ કચરો ન રહે એ રીતે ચાળી લેવાનો છે. અહીંયા આ રીતે ચાળી લેવાથી કોઈ વધારાના ટુકડા હશે અથવા તો મોટા ટુકડા કોઈ રહી ગયા હશે તો એ ગળણીમાં રહી જશે અને એકદમ સરસ પાવડર આપણને મળશે, એટલે તમે સીધો જ એનો ઉપયોગ કરી શકશો. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મસાલો બનીને તૈયાર થયો છે. તો ચાલો ટેસ્ટમાં કેવો લાગે છે આ મસાલો એ પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે એક વાસણ લઈશું અને મોટા ત્રણ ચમચા જેટલું આપણે અહીંયા મોળું દહીં લેશું. તો આ રીતે ત્રણ ચમચા જેટલું દહીં લઈશું. તો આપણે અહીંયા બે ગ્લાસ જેટલી છાશ બનાવવાની છે. એક ગ્લાસ પાણી એડ કરીશું અને પછી થોડું અમથું પાણી એડ કરીશું, એટલે કે એક ગ્લાસ ઉપર આપણે થોડું પાણી એડ કર્યું છે. તો છાશને હવે ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડરથી અથવા તો આવા હેન્ડ ગ્રાઇન્ડરથી વલોવી લઈએ. અહીંયા તમે ઝેરણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે ઉમેરીશું બે ચમચી જેટલો છાશનો મસાલો અને મસાલાને આપણે છાશની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ.
તો આ રીતે થોડો પહેલાં બરફ એડ કરી દઈએ અને પછી એકદમ ઠંડી ઠંડી છાશ છે એને તૈયાર કરી લઈએ. તો જુઓ, એકદમ ઠંડી અને ખૂબ જ મસાલેદાર એવી છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બહાર તો ઘણા છાશના મસાલા મળતા હોય છે, પણ તમે ઘરે તમને જે ફ્લેવર ગમે એ રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો આજે મેં છાશનો મસાલો મારા નાની માની રીતથી બનાવીને તમારી સાથે શેર કર્યો છે. ખરેખર છાશની અંદર એનો ફ્લેવર એકદમ અમેઝિંગ લાગે છે. એક વખત તમે લોકો પણ બનાવીને ટ્રાય કરજો. ઉનાળાની અંદર આ છાશ પીવાની તમને ખૂબ જ મજા પડી જશે. આ તૈયાર કરેલા મસાલાને તમારે કોઈ એરટાઇટ બરણી અથવા તો કન્ટેનરની અંદર ભરી દેવાનું છે. હું અહીંયા બોટલની અંદર ભરી દઉં છું, જેથી કરીને એક વર્ષ સુધી આ મસાલાને તમે ઉપયોગમાં લઈ શકશો. એક વર્ષ સુધી આ મસાલાને કશું જ થતું નથી. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ છાશના મસાલાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ ઉનાળા માટે આવો સરસ મજાનો છાશનો મસાલો બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે તમને આ છાશના મસાલાની રેસિપી કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.